મિની અમરનાથ તરીકે પ્રખ્યાત શિવધામ, જ્યાં જાતે જ બરફથી બની જાય છે 30 ફૂટ ઊંચું શિવલિંગ. એ જગ્યા જ્યાં મહાદેવજીએ માતા અંજનીને હનુમાનજીનું વરદાન આપ્યું હતું. મનાલી પાસે સોલાંગ વેલીમાં આવેલું છે અંજની મહાદેવ મંદિર. આ એ જ જગ્યા છે જ્યાં હનુમાનજીની માતા અંજનીએ ત્રેતાયુગમાં વર્ષો સુધી ભગવાન શિવની ઘોર તપસ્યા કરી હતી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવ અહીં પ્રકટ થયા અને હનુમાનજીનું વરદાન આપ્યું હતું. એટલે જ આ જગ્યા મહાદેવજી અને હનુમાનજીના ભક્તો માટે અનેરું મહત્વ ધરાવે છે. તો વળી આ જગ્યાએ જાણે કે પ્રકૃતિ પણ ભગવાન શિવનો અભિષેક કરી રહી હોય તેમ સતત એક ઝરણું વહ્યા કરે છે, જેના પાણીથી જાતે જ અભિષેક થાય છે. ઠંડીના સમયમાં તો આ જગ્યા ખૂબ જ મનમોહક બની જાય છે, કારણ કે ઠંડીના સમયમાં અહીં 30 ફૂટ ઊંચું પ્રાકૃતિક શિવલિંગ બની જાય છે. ઘણા બધા લોકોને આ જગ્યા વિશે કદાચ ખબર નહીં હોય, તો જો મનાલી જવાનું થાય તો આ જગ્યા જવાનું ન ભૂલતા. હર હર મહાદેવ.